કેશોદમાં ચાલતા અંડરબ્રિજમાં આજે ફરી ગાય માતા ઉપર લપસી પડ્યા. નીચેની સાઈડ પાણીના કારણે ગાય માતાને આબાદ બચાવી લેવામાં આવ્યા હતા. આજથી થોડા દિવસો પહેલા જ એક સમિતનું પડી જવાથી મૃત્યુ નીપજ્યું હતું. હાલ લોકો દ્વારા એક જ માંગ કરવામાં આવી છે કે વહેલી તકે કામ શરૂ કરવામાં આવે. કેશોદનું અંડરબ્રિજ લોકોને માથાના દુખાવા સમાન બની ગયું છે. અંદાજિત અઢી વર્ષથી ચાલતું કામ ક્યારે પૂર્ણ થશે એની લોકો કાગડોળે રાહ જોઈ રહ્યા છે. આ બ્રિજ શરૂ થયા પહેલા જ ગોઝારું સાબિત થયું, હજી શરૂ થશે ત્યારે શું થશે? એક વ્યક્તિનો જીવ લેવાયો, હજી કેટલા લોકોના જીવ લેવાશે એ તો સમય બતાવશે.
Divya Sardar News, सब पर नजर, सबकी खबर.